હાથ ધોવાની ટેવ તો પડી જ ગઈ છે, હવે મન ધોવાની ટેવ પણ પાડી દઈએ, જેથી અહંકાર સાફ થઈ જાય અને માણસાઈ જીવંત થાય. ડાયાબિટીસની બીક લોકોને એટલી બધી લાગી ગઈ છે કે લોકોએ મીઠું જમવાનું નહીં, મીઠું બોલવાનું પણ છોડી દીધું છે. બીજા કરતાં પોતે બહુ જ ચડિયાતા છે એ સાબિત કરવાના ચક્કરમાં જ વ્યક્તિ બીજાની નજરમાં એક ડગલું નીચે ઉતરી જતો હોય છે. તમે ગમે તેટલું ભણ્યા હોય, પણ જો વડીલોની રિસ્પેક્ટ કરતા ના આવડે ને, તો બધું જ વ્યર્થ છે. બૂટમાં પડેલ કાંકરાને જ્યાં સુધી નહીં કાઢીએ ત્યાં સુધી એ દુખશે જ. એમ જ દુઃખી કરતી વાતો અને દુઃખી કરતી વ્યક્તિને મનમાંથી નહીં કાઢીએ ત્યાં સુધી એ તકલીફ આપતી જ રહેશે. ઘણું શીખવી જાય છે જિંદગી, હસવા કરતાં વધારે રડાવી જાય છે જિંદગી. જીવી શકાય એટલું જીવી લો, કેમ કે ઘણું બધું બાકી રહી જાય છે ને પૂરી થઈ જાય છે આ જિંદગી.